નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતના ખેડૂતો નિશ્ચિત થઈ જાય, કારણ કે હવામાન વિભાગે ખેડૂતો રાજી રાજી થઈ જાય તેવી વરસાદને લઈને આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સમગ્ર ગુજરાત રાજ્યમાં વરસાદ પડવાની શક્યતા નહિવત છે. અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર ડૉક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું છે કે આગામી બેથી ત્રણ દિવસ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. વાતાવરણના ઉપરી લેવલ પર વાદળો છવાયા હોવાથી વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. હાલ વાતાવરણમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ સર્જાયું છે, જેના કારણે પણ વાદળો છવાયેલા રહેવાની સંભાવના છે. તો આજના તાપમાનની વાત કરીએ તો નલિયામાં તાપમાન દસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું છે, જ્યારે અમદાવાદમાં તાપમાન અઢાર ડિગ્રી નોંધાયું છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં આગામી અડતાલીસ કલાક બાદ તાપમાન બેથી ત્રણ ડિગ્રી ઘટવાની શક્યતા છે. તો ખેડૂતોને શિયાળુ પાક માટે ચિંતા કરવાની જરૂર નથી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી દિવસોમાં અરબ સાગરમાં અને બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે. બંગાળની ખાડી અને અરબ સાગરનો ભેજ ભેગો થશે. ઓગણત્રીસ ડિસેમ્બરના આસપાસ અરબ સાગરમાં એક સિસ્ટમ બનશે. આ સિસ્ટમથી અસરની દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં માવઠું થવાની શક્યતા છે. જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યમાં જાન્યુઆરી મહિનામાં ફરી માવઠાની શક્યતા છે. એકથી પાંચ જાન્યુઆરીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવશે. જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં ગુજરાતના પૂર્વીય, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે. છ જાન્યુઆરીથી હવામાનમાં પલટો આવશે. આ સમયે અરબ સાગર અને પશ્ચિમ બંગાળમાં અસર રહેશે, જેના કારણે ઉત્તરાયણમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.